રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના વાગ્યે હાથ અને વ્લોગ કરી દીધો આપણે ચાલુ. અને આજ છે પાછો આપણે રવિવાર, એટલે આજ છે આપણે રજા. ને આજ રજા હોય તો આપણે શું હોય, ઘરનું બધું કામ હોય કરવાનું, બીજું શું હોય. ને સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા હતા. ને અત્યારમાં તો હમણાં ઘડીક તો રહ્યો ને સવારમાં ઉઠ્યા ને તે મોટા જબરા વાદળા હતા. હમણાં એ કીધું હમણાં આવશે, પણ હવે તો નથી આવે. અસલ ચોખ્ખું થઈ ગયું જો. તો હમણાં તો આમ રહીએ ને આપણે આમ કારખાનું રહીને બાજુ થોડા કારા હતા બહુ. તે બાપા બા કે હાલો હવે હમણાં વરસાદ આવશે. હવે પાછું વયું ગયું, હજે ના આવ્યો, હવે નહીં આવે. બપોર પછી ખબર હવે આવે તો. ને હજી લીલું છે ને એની બાજુ હજી વાસીદું કરવાનું એવું બધું બાકી છે. પાડુભાઈ બેઠા છે. ને અંજીને આપણે રજા છે એટલે લેસન તો આપણે મેં તો કાલ કરી નાખ્યું, તો અંજીને જ ખબર. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જય બેઠી હમણાં પછી તડકો આવી ગયો એટલે પાછો પછી ખાટલો ઇનકોર લઈ લેવો હિનકોર હા, એ કાલ કર્યું તું.
લેસન કર્યું? હે, કાલ તો વરસાદ બપોરથી ચાલુ થઈ ગયો હતો, પછી સાંજે આવતો હતો તો વહી ગયો ને પછી અહીં ખાટલા લીધા હતા.
પાછા લીધા તો બાયરે ઘડીક અંદર લીધા ને બહાર લીધા. વરસાદ.
મારા મમ્મી આ પાડુડાને શું દે, શું ખવડાવો?
રામ રામ, જય માતાજી બધાને. સિરે લીધું છે ને જો પાડાને રોટલા મૂકવા થોડાક એ હે હાનને હવે રોટલા દે ને એટલે ધ્યાન હામી દોય કે હમણાં રોટલો દેવા આવશે. બકડિયાને થોડાક કટકા કરીને નાખી દે એટલે ખાઈ જાય. તો આજ તો રવિવાર છે એટલે રવિવારની રજા હોય એટલે થોડુંક મોડા ઉઠા છે. હજુ બાકી કામ છે. જો આલ બાજુ વાસીદા પીડા છે, ઓલ બાજુ હંજવારી પડી છે.
તમે મોડા ઉઠો?
મોડે કાંઈ ન ઉઠું, પણ છોકરા મોડા ઉઠે પછી મોડું શીરાનું થાય એટલે એવું થાય ને લે મોડું થઈ જાય. તો જો અસલ મસ્તીનો તડકો તીખો નીકળી ગયો. જો તડકો હમણાં આખો દી
એ આ વરસાદ થયો હોય ને એટલે અસલ મજા ન લાગે.
પડામ ગરાય એવું થાય છે, નકર તો કાંઈ પડામ જાય એવું થાય છે નહીં. શું કે લીલું કાલે વરસાદ આવ્યો, પરમ દી આવી ગયો, લીલું ગદગદ હે, અંદર પગ મૂકે તો પગ ગુતી જાય એવું છે.
જય માતાજી બધાને. તો અમે અત્યારે આવ્યા હતા નીણ લેવા. થોડીક છે ખાલી ઢાંકીને રાખી છે અને લીલી જારી થઈ નથી. થોડાક દી કીધું બે ત્રણ બે ત્રણ પૂરા હુકી નાખીને બાકી અમે પારી વાઢવા જાય મોટા કોઈને લઈ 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 નાખતા. કીધું આપણી જાહેર થઈ જાય ને એટલે પછી ઉપાધિ નહીં. તો ઢાંકીને રાખી. વર્ષ વર્ષ એવું થાય, નીણ થોડીક હોય અને બુંગણ આખું એટલે નીણ પતે ને ત્યાં વરસાદ આવે, વળી તડકો તપે, એવી રીત થાય ત્યાં હળી જાય. હમણાં એ જ રીતનું થઈ ગયું છે. તો આમાં નીણ ઢાંકેલી.
આમાં કાંઈ ખી
કંઈક છે જ. શું હોય? ઉંદેડો ઉંદેડો એમ
ઉંદેડો.
બે આખા હતા.
એમ
એક આમ વયો ગયો અંદર.
કઈ બાજુ ખોલવું?
આન બાજુ જોઈ, ઓન બાજુ ખોલી, આન બાજુ બહુ હે.
એમ હા, ઓલ પર અહીંયા જોઈ ધ્યાન રાખજો.
ધ્યાન રાખજે. કઈ કાંઈ હોય હા પાણો લઈ લે. બસ ઘણું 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 બાજુ ન ઉપાડું. હવે પૂરા કાઢી લઈએ.
મારા પપ્પા પૂરા કાઢે હે. નેણ આવું પાછી જાજી હે નહીં, આપણે થોડીક હે.
થોડીક છે, થોડીક બે ત્રણ દી હાલ.
સવારમાં રોજ હુકી જ નાખવાની થાય પાછી, ત્યાં તો આપણે ઓલી નહીં થઈ જાય.
લીલી જાજી, લીલી જાજી હે નહીં નથી. ઓહો, હુમલો પણ
બસ ત્રણ તો ઘણા.
કેમ કરો પાછી કાઢ
મારા મમ્મી જો પાછી નાખે.
ઘડીકમાં પાછ કાંટા આવે તો
હા,
પાછી ઢાંકવા આવવું પડે.
પાછું થઈ ગયું કારું જેવું થોડું થોડું. ઉંદરડા હોય ને કાપ નાખે આવે ને ઝીણી ઝીણી કરી નાખે હાવ. પાણા મૂક દે એટલે.
ઉંદેડા વધી ગયા, ઉંદેડા બીજી ઢાંકી ઓલી ટકી જાય, નકર નાખશું શું?
પલ્લી જાય પછી સુકાય નહીં ગાય. હું
પપ્પા, મેં તો નાખ્યું ને
હા હાય, મેથી હારી હોય ગઈ હોય.
મેથી જેવું સવરાઈ ગયું છે.
હા, આમ જો.
કાયમ વરસાદ આવે ને એટલે
મેં તો પાડાને નાખ્યું ને એ તો ખાઈ ગયો.
લીલું સમ જેવું હરિયાળું હરિયાળું અત્યારે ફોટ આખું થઈ જાય ખેતર ને બધી જમીન ચોમાસામાં.
હા,
ઉનાળો આવે ત્યાં તો થઈ જાય ધૂળ ઉડે એવું બીજી જાતનું.
હુકુ હુકુ.
કુદરતી છે, રોત રોતનું બધું હોય. શિયાળામાં મીડિયમ હોય, ઉનાળામાં હાવ પૂરું હોય અને ચોમાસામાં એકદમ હરિયાળું હરિયાળું થઈ જાય.
આમ જો, અને અહીંયા થઈ જાય રહ્યું ને ઢીસણ હમાણું ખર થાય છે આ બધું રહ્યું ને.
હા, ભેંસું સારે એવું થઈ જાય. ક્યારેક ક્યારેક છૂટી કરીને સારવા આવો.
બાંધવી જોઈશે ગોપીને નહીં.
હા, પછી આ વારા કાઢી નાખું ચોમાસે અને પછી રે પછી આ બધી સારી દેવાની.
પપ્પા, એ કા ઈંડું હે આયા હોલાડીને.
હવે આપણે જો ખાતર લઈને જાય, મારા મમ્મીની વાહે આયલા આવે છે. કપામાં ખાતર નાખ દે. હમણાં પાછ વરસાદ આવે એટલે પાછ પી જઈશે. વાદળા ચડ્યા આવે, આવે તો ન આવે. ડોયલું ભરીને હવે મૂક દે. બે ત્રણ ડોયલું લાયા. નાની નાની છે ને એટલે પછી સરખું આવે, નકર મોટી હોય ને તો ઉપડે નહીં. ઠેઠ આખો સા હે ને અહીંયા. ને જો અહીંયા બે માર મમ્મી લાવે.
હાલો હંધા ખાતર નાખવા.
એટલે હંધા નહીં, અમે જ નાખવા ત્રણ જણા.
અંધાય અંધાય નાખશે શું આમાં ભાગે નહીં એક આવે.
ભાગે નો આવે, સાચી વાત હો. થોડો થોડો ભાગે આવે.
હા,
એ અત્યારમાં જાહેર વાટીએ ને હવે નાખ દે કીધું ખાતર, એટલે હે ને જો આ વરસાદ આવ્યો હોય તો ત્રણ જણા નાખવા મળી તો કઈ ઘા નાખી જાય. એટલે ત્રણ ડોલું માપની લાયા હે, વજનની ના લાગે અને કઈ નહીં.
હજી એક મોટી જ જો વાહે આયલી આવે છે, મારા પપ્પા લઈને આયલી આવે છે.
મોટી ડોલ તો ભરી મૂકી દીધી બાપા. નામ છોડ્યું જો અત્યારમાં પારા ને પારા હારા. હું છોડ્યું કિના હાટું? લા એ દેવનસી, એ તું કિના હાટું લઈ જાસ ખડ?
દેવંશી હોતા ભારા ને ભારા બાંધીને લાયા.
માર પાડા હાટું.
આજ નાખવાનું હોય કપ્પામાં ખાંડ નાખવાની,
ખાંડ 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 નાખવાની ને જો ખાંડ.
ખાંડ નાખવાની, કપ્પાને યુરિયા નાખવાનો, પોલિયો પાવાનો, બરાબર.
હે
આજે એકવાર કાંઈ કોઈ જાતનું
કાયા કા પાઈ દયો છે, પછી વરસાદ હમણાં આવશે.
પાણી સિવાય કપાને કાંઈ જડ્યું જ નથી. આજ ખાતર નાખી પહેલી વાર, દેશી નથી નાખ્યું આજ.
દેશી ખાતર નથી નાખ્યું ના દે પરદેશી નથી નાખ્યું, એક જ જાતનું ખાતર નાખ્યું.
તો 1 2 3 ના 4 ડોલું ભરી ગયા હે. હજી જોઈ પાછું ભરી આવશે, કારણ કે નાનો કપા છે ને એટલે થોડુંક ઓછું જોઈએ ને, એટલે એક આખી ગુણી નથી લાવતું.
ઈ ડોલ લાઈ મૂકી દે બાપા રોડ ઉપર.
કદાચ વળી આ વરસાદનું વાતાવરણ ભેજ લાગે ને બગડે,
આ જો આ સૈડું હમણાં આવશે.
એ કરતા કીધું જોઈને એવી રીતે લાવશું. બીજું બોર્ડની ઓયડીમાં ડોયલું મેલ દઈશ, એટલે સાંટા બાટા આવે તો ઉપાધિ નહીં ને. હાલો કરી દઈશ શરૂઆત. પડશે મરશે નહીં, કાંઈ ન હોય, ધૂળ વેર દેવાનો હોય. હાલો ખાતર નાખવા, કપાને પોલિયો પાવા.
શરૂઆત થઈ હોય તો પોલિયો પાવાનું.
હાલો ખાંડ ખાવી હોય તો <laughs>
<laughs> ખાંડ નથી, ખાતર છે.
ખાતર છે, એ ખાતર હો.
હા, ખાંડ થોડી નીચે નખાય.
હાલો મોહને પેલો નંબર લીધો, આપણે બીજો નંબર.
મમ્મી નો તો આજે ત્રીજો નંબર જ આવ્યો.
થોડીક ઝપટ રાખી તો વરસાદ આવે એવું થાય ત્યાં નખાઈ જાય ને.
હા.
વાહે રી
માસી ખેતરના
ખેતરના માસી વાહે રી ને ખેતરના માસી કહેવાય.
માં માણાનું કેતા હોય.
હા હાલો હવે નાખી દે. એટલે વાગ્યા 10 ને ખાતર આપણે નખાઈ ગયું, કપ્પામાં નાખ્યું અને ઓઇલ પર ટાંકા પડખે જાહેર એમાં નાખ્યું, બે ઠેકાણે ખાતર નાખી દીધું. ને હવે તો બીજે કંઈ ખાતર નાખવાનું છે નહીં. આ જાહેર હે પણ એ મોટી થઈ જાય એટલે એમાં ખાતર નખાવ એવું રહ્યું છે નહીં. અને બીજી જાહેર તો આઈન પા ને આઈન પા ને બધે વાવવાની બાકી છે, એટલે વવાય પછી ખાતર નાખે એવું થાય, ત્યાં લગી કાંઈ ખાતર નાખવાનું છે નહીં. જો હવે આજે સાંજનો વરસાદ કદાચ ન આવે ને તો સાંજેકનું જાહેર વાવી દેવી છે, બાકી છે નકર પછી આજે વરસાદ આવે તો કાલે એવી ટપાડી દે, બીજું શું થાય. ને આઈન પર બધા હાવ થાકી ગયા ખાતર નાખી.
હાલી હાલી પગ દુખવા મીને હાલી.
ગાદામાં હાલ્યા ને શરીર આમ તો હાલતા જ હોય કાંઈ, એમ તો કાંઈ બેઠા ને બેઠા નથી કામ કરતા.
સાહે સાહે હાલવાનું થાય.
પણ આ ઓલા ગાદામાં આમ પગ ઉપાડવા પાછા પગ ગાદામાં પગ ગરી જાય.
એમ નહીં, ડોયલનો વજન ઉપાડવાનો, પગમાં 2-2 કિલો ગારો સોટો એનો ઉપાડવાનો હોય,
હા, પછી મારું વજન એટલો ઉપાડવાનો, પછી તકલીફ પડે, નકર કાંઈ
એટલે તકલીફ પડે.
તો સંપલ તો કાઢ નાખ્યા તા.
વાંધો નથી. સંપલ પહેરીને થોડું ખાતર નખાય તો ડટિયું તૂટી જાય.
એટલે અમારે મોહન ને આજ તો હે ને રજા હે ને રવિવારની, તે રજા હે તો આજે
આજ મોહન એમાં રજા હોય એટલે ઉકેડા તજા ખોડ દઈ, આખો દી ફેંટાઈ, ઉઠી ત્યાંથી કાંદાઈ, હાલ મોહન ઓલું કર, હાલ મોહન ઓલું કર, હાલ મોહન ઓલું કર.
ખેડૂત દીકરો એટલે કામ તો આવડવું જોઈએ.
કરવાનું જ હોય તો બધું.
એટલે આ કામ કરાય ને રજા આવે ને રવિવારની તે દી, હે
ગોટારા કઈ રહી છે? ગોટારા કઈ રહી છે?
રવિવારની રજા હોય ને એટલે છોકરાને થોડું થોડું કામ કરાવવું જોઈએ, નકર ખેડૂત દીકરાને કામ આવડે નહીં, નકર કોઈ એમ ન કે ખેડૂત દીકરો છે નહીં. એટલે કામ તો જેદી રવિવાર હોય તેથી કામ તો અમારા મોહનને સવારથી કામ કરવાનું થાય.
એટલે આપણે ગમે અહીંયા હોય, બાકી આપણો જે ધંધો જે પેલાનો હોય, આપણે શું કહેવાય બાપ દાદાનું ભૂલી ન જવાનું, બરાબર ને મોહન?
રીત રિવાજ. હા,
રીત રિવાજ મોહન કે રીત રિવાજ હોય ગઈટાનું, એટલે અહીંયાથી વાહે બગદાદાનું વાહન વાહે હાયલું આવતો હો, વાહે દૂર હાયલું આવતો હોય એવું થાય ને.
હે બાપ દાદા ખેતી કરતા એટલે આપણે ખેતી તો ખેતી એટલે ખેતી તો કરવા નહીં જ.
શરીર બોડીમાં હાલે જ નહીં.
બીજું ભલે સાઈડમાં જે કરવું એ કરવાનું, પણ ખેતી તો કરવાની.
કરવા વાળા હોય કદાચ એને તો ન કરી તો હાલે, પણ અમે તો બેન બે હોય એટલે મોહન રજા હોય તે મારે મોહન એક જણાને ટેકો દે.
હા,
નનકાતા દે એટલે દીમ તો થાય કે છોકરા નાના હે ન કામ કરે, હવે છોકરા મોટા થઈ ગયા એટલે કામ કરાવે ને, એટલે એમ થાય કે મારો મોહન આજ ઘીરે રહેવાનો હોય તો આજ કામ કરાવવાનો.
થોડીક લાલચ હોય કે રવિવારે થોડુંક કામ કરાવશે.
લાલચ હોય, લાલાની લાલચ હોય એમાં જો પરસ્યો વળી ગયો અત્યારમાં.
હે તો હાલો, હજી એને ખાતર નાખીને બેસી ગયા હે, પાણી પાણી કઈ પીધું નથી, પાણી પીવી પછી કઈક મજા આવે.
એ તો વળી જ જાય ને.
થોડોક પવન હતો એટલે મજા આવી, નકર તો
થોડી વિયામો ખાવા દે પછી, વિયામો ખાવા દે ને પછી આ નીરે પાણી બાણી શું કે જાહેર કરવા વાટ લીધી હે, ઢોરા નીંદ નાખી દીધી હે, ખાતર નખાઈ ગયું હે, એટલે હવે બેહવાનું કામ છે નહીં.
એટલે હે ને પવન હતો તો મજા આવી, નકર તો ખાતર નાખી લઈને શું હે એ તો દીકરો ખોરામાં હોઈ ગયો,
એ પણ આમ જો તો લાગે હે ઊભો થા હવે, કઈ હમારા દીકરો મારો
મોટો થઈ ગયો ને.
હમાઈ ગયો.
નનકો હતો ને ત્યારે પાયરા હો, ઓમ હું જો તો કાંજરો નથી મારો મોહન ડાયો હે.
હું જો આ ઓયડી હતી ને, પાણારી અહીંયા ઓયડી હતી, અહીંયા રહેતા હતા 10 બાય 10 ને માંડ ઓયડી ગાયર વાળી હતી, રહેતા.
મોહન પેલાથી ન ખાઈ
પછી આને પા ખેતરમાં અંધારે લાવું ને, અંધારે તેડીને લાવું ને દૂધનો વાટકો લેતો આવું, એની મમ્મી રસોઈ કરતી એટલે અંધારે લાવું ને એટલે દૂધ પી લે. આ ગગો રહ્યો ને, નકર ન પીવે કા,
અમાર ગગો દૂધ નતો પીતો એટલે બીવરાવતો, જો આમ હાલ અંધારું હે ને જો ભૂત થાય ને આમ થાય ને તેમ થાય એટલે બીવરાવ પાય દૂધ પીતો.
એટલે પી લે, નકર ન પીવે.
લાવે.
અરે અરે, પછી ટેવ પાડવી જોઈએ ને.
હા, અને અહીંયા આગળ
એટલે અમારે મોહન એવું આવડે.
બધી કોલેજ બસ.
ઓયડીની મોઢ આગળ એક તુલસી કેરો મેં બનાવ્યો ઈંટુનો. તો તુલસી કેરો બનાવ્યો, એમાં તુલસી વાવું, નાના એવડા રોપ લઈ આવીને લઈ આવું ને એ મને રમતા રમતા આવીને બીજા એક નાના ત્યારે હતા નહીં, મોહન એક જ નાનો હતો.
આખી વાડી મોહન એક હતો,
તે પછી લઈ આવું ને આપણે સોંપ્યો હોય આપણે કંઈક કામ ખેતરમાં કરવા વહી જતા ને ઉપાડીને નાખી દીધું. એટલે આ ભાઈ એ જ ધંધો કરતા
ગોતવો પડે. બાપા પછી બાપા કંટાળ્યા. આ આ બાજુ તો ત્યાં હુકાઈ ગયો, પછી આ બાજુ સાઈડમાં બીજા તુલસીમાં વાયા, વાવીને જાય ને સાંજે આવે ને તુલસીમાં હોય જ નહીં.
કે
મોહન ને પછી બાપા ખારા થાય, આ મારો દીકરો કે તુલસીમાં જ નથી ખાવા દેતો, જયડું રાખે તો હાથ નાખીને આમ કાઢીને અંબુર મૂકી દે.
વ્યવહાર જ ન દે.
મોહન એવું હતું.
અને અત્યારે અહીંયા ઘરે રહ્યા ને બધા એ જ કરે, એ જ વાવે ને એ પાણી પાય ને બધું એ જ કરે.
હા, અમારે મોહન ઝાડવા, અમારે મોહન ત્યારે અત્યારે વાવડે
પેલા રહેવા નથી દેતો ને હવે બધે વાયે જાય.
મોહન ને વાવતા આવડે, આપણે ઝાડવા વાવતા જ નથી.
હા, ચાલો ફેમિલી, આગળ વિડીયોને કન્ટિન્યુ. શું બનાવ્યું?
ગુવાર બટાકાનું શાક,
અને
બીજું કાંઈ બનાવ્યું નહીં.
આ શું
એ અમથું એવું લાગે,
આમ તો લાગે મને એકને જ દેખ.
આંખો નહીં હોય તમારે. ભૂંગરા છે ક્યાં? ભૂંગરા ટાટુડાને ભૂંગરા ખાવાની મજા આવે.
ભૂંગરા ને પાપડ ને ભૂંગરા.
હજી તો સડે છે.
એ મેં કીધું આવું જ બનાવવાનું.
આમાં થોડુંક હળદર નાખવાનું, થોડુંક જીરું નાખવાનું, થોડુંક મરચું નાખવાનું, મીઠું એવું, બસ એટલે શાક બની ગયું. શાકમાં એવું જ હોય તો બીજું કાંઈ નહીં.
તેલ નહીં નાખવાનું, નખાઈ ગયું
તેલ પેલા નાખ્યા વગરનું શાક બને?
છે.
મારે પાણી નાખીને બનાવતા
બનાવતા હોય
એ બાફવું પડે. એમાં પાણી આલા બાફી
પેલા પેલા બાફીને જ બનાવતા.
અત્યારે બાફેલું તમને દેવું, હમણાં ખાવા દેવું ખાશે.
ગવાર હોય ને તો ગવારની શીંગું બાફેલી હોય, પણ મરચું એમાં લસણ વાળું ખાંડેલું મરચું હોય ને માથે વેરીને ખાઈ જાવ તોય મજા આવે.
મીઠું લાગે અત્યારે, મીઠું ન લાગે અત્યારે, મીઠું લાગે.
અત્યારનો ભાવે પેલાના બકાલા એવા હતા ને ઓર્ગેનિક જેવા એટલે.
ભૂંગરા ખાય ધંધે હાલો.
હાલો આટલા છે. તો ફેમિલી 1:45 વાગી ગયા છે ને અત્યારે જો થોડોક વરસાદ આવ્યો તો બહાર લુગડા હુકે હતા તે અહીં દોરી બાંધીને હવે અહીંયા હુકવે
આખું ચોમાસું આઈને લુગડા રાખવાના.
ધારી હેઠે કા મોસરીમાં, અને કે બહાર હુકવા ક્યાં જેવા તે બહાર નીકળી જાય એટલે પછી અહીંયા હાલે ને.
તો હુકવા ક્યાં લેવાના એવા જ હોય. નીસી વાળી હારો એટલે હાલ.
દોરી એક અહીં બાંધીને એક અહીંયા બે બે બાંધી એટલે ગમે એટલા હોય થમી જાય. હવે હેઠો ઉતરી જાય કે ખોયડા ઉપર ચડવું નથી ચડવું, ઉતરી જાય હેઠો.
મોના ટુવાલનો કટકો અહીંયા રાખી દેતો રહેતો.
એમ કરી
છોકરા, આ ટુવાલનો કટકો યાર.
રાખી દે. ને આ બાજુ અંજી જો કંઈક મથે, બાન બાપા તો ક્યાં ગયા હોય, ક્યાંક બે હોય ગયા.
બા નાય હે બાપા.
બા ના બાપા ક્યાંક બે હોય એકાદો ઘરે વહી ગયા છે. ને વરસાદ જો આટલો આવ્યો ને અત્યારે બંધ થઈ ગયો છે. હરુડ તો બંધ થઈ ગયો, આવે કે ન આવે કંઈ નક્કી ખબર નહીં. ફેમિલી, અત્યારે 6 વાગ્યા, અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસતા ભેં દોવી પડશે, કારણ કે ક્યારે બંધ રહે કંઈ નક્કી ન હોય ને ભેં દોવાનું વળી મોડું થઈ જાય, એટલે તો વરસતા ભેં દોવે પલળતા પલળતા. અત્યારે જ ચાલુ થયું, અત્યારે લગ નતો, પાછો વૈસે ખાલું પડ્યું. અત્યારે જો ઝીણો ઝીણો ટપ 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 વરસાદ ચાલુ છે ને, એની પર મોહન રોટલી ઘડે છે.
હું રોટલી કરે.
અહીં મમ્મી બેઠી છે પડખે.
હું બેઠી, હું રોટલી બનાવું.
અંજવારે અંજવારે રસોઈ થઈ જાય, હમણાં વારું કરી લે. કાલે આપણે વારું ટાણે બ્લોગ પૂરો કર્યો તો, ઓલો વારું ટાણે નહીં, રસોઈ ટાણે જ, બરોબર. તો અમારે મોહનને રોટલી આવડે જ છે, તમે એમનું મન તક નથી આવડે.
મોહનને જો મારે મરચાં કરતા આવડે, કઢી બનાવતા આવડે, રોટલી કરતા આવડે, રોટલી
રોટલી કરતા આવડે.
એવું કાંઈ ના.
ઊની કરતા આવડે, મસાલો
એક શાક બનાવતા ક્યારેય નથી જોયું.
એ આવડી જાય.
શાક બનાવે ને મોહન તે દી આપણે વિડીયો બતાવશું, બરોબર? તો મોહન કેવું શાક બનાવે,
હે એમ તો રસોઈમાં મોહનને ફાવે.
બધું ફાવે.
કઈ થોડું થોડું ન આવડે ને તો આવશે.
તો હાલશે. આ ક્યાંક હોય તો ગોતજો.
આ ના ઓ ભાઈ,
એને આગોતરું કેવું જોઈએ ને.
હજે ભણવાનું હોય પછી મોહનના લગ્ન કરવાના. હું
અત્યારે અગો ક્યાંક કીધેલું હોય ને તો કોક ચીંધે કે હું ઠેકાણા સારું છે તો કરજો.
હાલો ફેમિલી, વાતો નહીં ખૂટે, બરાબર? અને વિડીયો બહુ
ધુમાડો આવે નકરો.
હાલો.
લાંબો થઈ જાય છે, તો અહીંયા જ પૂરો કરી. ને કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો વિડીયો, અને લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી,
તે હું નહીં મળો, તમે નહીં મળો. Bye
આવજો.
આવજો, Bye bye.
bye.